આજે તો મિત્રો ડુંગરના રસ્તા ઉપર જતા હતા અને એક ત્રાવડીમાં આપણને મોટી બધી મગરમચ્છ દેખાઈ ગઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારથી ઘણો ટાઈમ થઈ ગયો, બપોર થવા આવી ગઈ, સાડા બાર થઈ ગયા મિત્રો અત્યારે લગભગ. અહીં તમને નજારો દેખાણું, એકદમ સુંદર જગ્યાએ આપણે અત્યારે આવી ગયા છીએ. એકદમ શાંત વાતાવરણ, સુંદર જગ્યા છે. અને અહીં કણે આપણે પક્ષીઓને ચણ નાખવા માટે આવ્યા છીએ. એના પહેલાં પણ આપણે આવ્યા હતા, તો પ્રવીણભાઈને થેલી પકડાવી દીધી અને પ્રવીણભાઈ ચણ નાખે રહ્યા. નજારો જુઓ મિત્રો, અહીંયાથી એકદમ સુંદર એવું મસ્ત નજારો, નેચરલ. કંઈક અહીંયા આગળ ચણ નાખી એટલે પક્ષીઓ આવે. વાતાવરણ સુંદર છે. અને આ છે અહીં આગળ માતાજીનું મંદિર છે, આ એની જગ્યા છે. પછી તો આપણે મેસુડી ટ્રેક્ટરની કરી નાખી ડ્રાઇવિંગ અને હવે જવાનું છે સીધો આગળ. તો આગળ ક્યાં જવાનું છે તમે જોજો, મજા આવશે. પછી ગામની બજાર તરફથી નીકળતો રસ્તો એ આપણે પકડી લીધો અને આમ જુઓ નજારો, કારણ કે આપણે જવાનું હવે ડુંગર ઉપર. સીન છે આવો મિત્રો, કાયદેસર ફિલ્મમાં રસ્તો આવે એવો રસ્તો છે. જો આવો આવો રસ્તો કાયદેસર પિક્ચરમાં દેખાય ક્યારેક ક્યારેક. તો અહીંયાથી આમ ઉતરતો હોય ને વચ્ચે ચડતો હોય, તો આવો કંઈક છે રસ્તો. અને આપણે જવાનું છે ડુંગર ઉપર. તો ચલો, તો મિત્રો આપણે આવી ગયા છીએ અહીં કણે મોટી બધી ખાણ છે ત્યાં, કારણ કે આપણે આને અમે કહીએ ભોકર, કાંઈક કહેવાતું હશે તમારી ભાષામાં, એ ભરવા માટે આવે છે. અને અહીં કણે જેસીબી ચાલુ છે અને આ છે ભયાનક અંદર તરફ જતો રસ્તો ને આ બાજુ આવ્યો આવી ગયો છે. અને આપણે હવે ભરવાનો છે ટોલો. ભરેંગે મિત્રો ટોલા હમ. આવું કંઈક સીન છે મિત્રો અંદર. તો મિત્રો ફાઇનલી ટોલો ભરી નાખ્યો છે કમ્પ્લીટ અને પાછળ આવ્યો લાગી ગયો છે. અને આપણે હવે જઈ રહ્યા આગળ ઘર તરફ. આવો કંઈક સીન છે મિત્રો, માન માન મેસુડી હાલે. તો મિત્રો ફાઇનલી વાર્તા આપણે બજારમાં પહોંચી આવ્યા છીએ, આપણે ગામની બજારમાં. નજારો એક નંબર છે અહીં ગણે. તો આમ જો મિત્રો, ઘરે કરી નાખ્યો ટોલો ખાલી અને ટોલો એકલો ઊભો હોય અને ટ્રેક્ટર એકલો ઊભો હોય. અને આ બાજુ ફ્રેન્ડ ભાઈ જો નટકા ટાઈટ કરે રહ્યા, કારણ કે આપે જાય એટલે ભાઈ આમાં ઓતાર અડધા વીણીને જ આવી જો પાટલા પાટલા ડુંગળી બોરી હરકો બધો ભગાવી દીધો છે. અને બાવરિયા મોટા ભાઈ હલવાયા.
જોયું? દેખાય છે મિત્રો તમને કંપની દેખાય છે? જોઈ લેવું, આવું સીન છે બધું. આ તો હાલે તો હાલે, બાકી હા આવું બધું કરાવે. આપણે માથ બેસાઈ જોયું. પછી તો મિત્રો આપણે રસ્તા ઉપર જતા હતા અને એકદમ ખૂંખાર અને નિરાતે નિરાતે તળાવમાં તરતી હતી રહી મગર, અને આપણી નજર પડી ગઈ સાઈડમાં મગર ઉપર. પછી તો મિત્રો મગરનું લઈ લીધો સીન. જુઓ કેવી રીતના મગર રખડે છે ખુલ્લે આમ, કોઈની બીક જ નથી મગરને. આ છે તળાવ, ડુંગર તરફ જતો રસ્તો, એમાં તળાવ છે ને ત્યાં દેખાઈ ગઈ આપણને મગર. ટ્રેક્ટર ઊભો રાખીને આપણે મસ્ત મજાનું લઈ લીધો સીન. તો જુઓ અમારા ગામમાં ઘણી બધી જગ્યાએ મગર હવે આવી ગઈ છે. પછી મિત્રો રસ્તામાં આવી ગયા ડોબા. આ પાહા ઘણા સમય પછી વરી પાહા આપણા સામે આવી ગયા. મેં સોડી ઉપાડી લેશે ને ગોબા, તો એને કહી હટી જાઓ સાઈડમાં, બાકી ગોબા ઉપાડતા વાર નહીં લાગે. આમ જુઓ કુંઢીઓના ટોળા જોને આવતા રહે. ના સાઈડ આપે ના કાપે ને એવું બધું છે આમાં. પછી તો આપણે મિત્રો ડુંગરમાં જરીક આગળ નીકળી આવ્યા ક્રિકેટ રમવા માટે, કારણ કે આપણે ટ્રેક્ટરમાં બહુ હતા અને એક ગાડી આવ્યો હતો તો આપણો વારો આવે એમ નહોતો ભર્યાનો. પછી આપણે એક મેચ રમવા આવી ગયા થોડીક, અને અહીં કડે આવીને આપણે ડાયરેક્ટ અમ્પાયરિંગ દઈ દીધી. પછી એક મસ્ત મજાનો સીન લઈ લીધો. તો આપણને ડાયરેક્ટ બેટિંગ આવી ગઈ. બેટિંગમાં સારો પરફોર્મન્સ આપણો હતો, પણ કોઈ વીડિયો ઉતારવા આવવાનું નહોતું મિત્રો. અને પછી આપણા વિજયભાઈ નાખી દીધો મસ્ત મજાનો છક્કો. એ તમને ગ્રાઉન્ડ શોટ લાગે પણ એ છક્કો હતો મિત્રો. અને પછી નીકળી ગયા ફાઇનલી ઘર તરફ. મિત્રોને કીધું આપણા ટ્રેક્ટર સુધી મને ડ્રોપ કરી દો, પછી આપણે ટ્રેક્ટર લઈને.
તો મિત્રો ફાઇનલી આપણે ક્રિકેટ રમીને પાછા આવી ગયા અહીંયા, આમ જુઓ. અને હવે ટ્રેક્ટર લઈને આપણે જવાના ઘરે. કંઈક આવો સીન છે મિત્રો. અને આપણે ટ્રેક્ટર અહીંયા રાખી ગયા હતા મેચ કે લીએ, કુછ ભી કહીં ભી કભી ભી.
મિત્રો તો પહોંચી આવે છે ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી મસ્ત મજાના ડેલી બ્લોગ જોઈ શકો. અને અમારો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.